નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રાજેશ અને ઓધા કાકા સાથે બનેલી ઘટના વિશે. રામ રામ ઓધા કાકા, રામ રામ મંજુ કાકી કહીને રાજેશે ઓધા કાકા અને મંજુ માસીને પગે લાગ્યો. આવ આવ દીકરા, ક્યારે આવ્યો? પરમ દિવસે જ હું તારા બાપાને મનાની દુકાને મળ્યો ત્યારે જ પૂછ્યું હતું કે રાજેશ ક્યારે આવવાનો છે? કે કહેતા હતા કે એનું નક્કી નહીં, રજા મળશે તો દિવાળીના દિવસે આવી જશે. એમ કહીને ઓધા કાકાએ અને મંજુબેને સો સોની નોટ રાજેશને આપી. રાજેશ ઓધા કાકાની સામે રાખેલ ખાટલામાં બેઠો. કાલ રાતે જ આવ્યો કાકા, માંડ માંડ રજા મળી છે. હજુ પ્રોબેશન પર છું. 5 વર્ષ પૂરા થાય પછી શાંતિ. અમારી નોકરી જેવી કપરી કે તહેવાર અને વ્યવહાર બેયની સાથે બારમો ચંદ્રમાં. ના તો તમે કોઈ સગા સંબંધીના લગ્નમાં જઈ શકો કે ના તમે તહેવાર કુટુંબ સાથે ઉજવી શકો. ભાગ્યમાં હોય તો રજા મળે, નહીતર બેસતા વર્ષના દિવસે પણ ફરજ ચાલુ જ હોય. રાજેશ બોલતો હતો. તો એ સરકારી નોકરી એટલે સરકારી, એની તોલે કોઈ આવે ના આવે. અને વળી તારી નોકરી પણ વટવાળી, મોભાવાળી, ધીમે ધીમે ટેવાઈ જઈશ. તારા બાપાએ તારી પાછળ જે ખર્ચ કર્યો એ લેખે છે, અને ભગવાન પણ એ સારા માણસની સામું જોવે જ ને. પણ એક વાત કહું કે ગામ આખામાં તારા વખાણ એ બહુ થાય છે. બધા કહે કે રાજેશ પીએસઆઈ થયો છે, પણ અભિમાનનો છાંટો પણ નથી. બાકી બીજા કોઈ હોય અને સામાન્ય હવાલદાર થાય ત્યાં જ આવી જાય, ત્યાં જ હવા આવી જાય. નકર તારી હારે તો ઘણા ભણતા પણ એ રહી ગયા અને તું નોકરીએ ચડી ગયો. આજે પણ મને એ દિવસો યાદ છે કે તું ભણતો ને વેકેશનમાં આવતો ત્યારે મારી વાડીએ થોરના છાયા નીચે તું વાંચવા આવતો. ગામના ઘણા ખરા દાંત પણ કાઢતા કે મનજીનું ફટકી ગયું છે, છોકરાને ભણાવે જ જાય છે, તે એને જાણે મોટી ફોજદારની નોકરી ના લેવી હોય. પણ એનું જ એ જ ગામ છે. અત્યારે કહે કે રાજેશ તો ફોજદારનોય ફોજદાર થઈ ગયો છે. ગામ આખામાં તારી જેવી નોકરી કોઈને નથી. ઓધા કાકા બોલતા હતા. માવતર અને ભગવાનની દયા છે ઓધા કાકા, ભગવાનનો ખાસ આભાર. બાકી મારા કરતા બમણી મહેનત કરવાવાળા હતા, પણ થોડા ગુણ માટે એ રહી ગયા. વિમલ તો સહેજ માટે રહી ગયો નહીં, નહીતર એ તો મારા કરતા પણ વધારે હોશિયાર છે. કાયમ એનો પહેલો નંબર જ આવતો, પણ તોય એ બાજુના ગામની હોસ્પિટલમાં ક્લાર્ક તરીકે રહી ગયો છે.
એવું સાંભળ્યું છે મહિને 10,000 આપે છે એમ મને કહેતો હતો. હજુ એને 2 વર્ષની તક છે. મેં એને કીધું કે મહેનત ચાલુ રાખજે, તું નક્કી કોઈ મોટા હોદ્દા પર લાગી જઈશ. રાજેશ પણ ઓધા કાકા સાથે વાતે મંડાયો. એ વિમલાનું તો નામ જ ના લેતો મારી આગળ. એને કોઈ ભોજિયો ભાઈ પણ નોકરી નહીં રાખે. દેખાવમાં સાવ ભોળો ભલો લાગતો વિમલો આટલો ખારીલો ને ઝેરીલો હશે એ તને ખબર ના પડે બેટા. જો એને તારી સાથે જ પીએસઆઈમાં વારો આવી ગયો હોત ને તો એ વળી સાતમા આસમાનમાં ઉડતો હતો. અત્યારે તો છે ખાલી ક્લાર્ક, પણ ચકલી નાની ને ફેડકો મોટો, હવાનો જ પાર નહીં. સિદ્ધાંતનું પૂંછડું, માપ બારની વાયડે કરે. જવા દેને એની બધી વાતો. આ નવા વરહમાં એનું નામ લઈને મારે વરહ નથી બગાડવું. બાકી રાજેશ, તું આખા ગામને પૂછી જો, કોઈ એના વિશે સારી વાત કરે તો તારું ખાડું અને મારું માથું. ગામનો છે પણ ગામનાને કોઈ દિવસ એ કામમાં ના આવ્યો. તારી જેવી વિવેકી એને સમજુ બહુ ઓછા હોય કે ગમે એટલા મોટા હોદ્દા પર હોય ગામને ના ભૂલે. અને વિમલો તો મોટો દાક્તરનો દીકરો હોય એમ ગામમાં કોઈને ના બોલાવે. ગામ પણ એને નથી બોલાવતું. બેતા વરહના દિવસે જ એ ઓધા કાકાએ પોતાની હૈયા વરાળ ઠાલવી, જેની અપેક્ષા રાજેશે નહોતી રાખી. ઓધા કાકાને ઘરેથી નીકળીને રાજેશે બીજા 4-5 ઘર લીધા. વડીલોને પાય વંદના કરીને રાજેશે એના આશીર્વાદ લીધા, પણ મગજમાં વિમલ વિશેની ઓધા કાકાએ કરેલી એ વાત ઘુમરાતી હતી. એકદમ સાલસ અને ડાહ્યો વિમલ ગામની નફરતનો ભોગ બને એ વાત એ માનવા એ હજુ તૈયાર નહોતો. રાજેશના પગ વિમલના ઘર તરફ ઉપડ્યા. વિમલ કાલ આવશે એમ એના બાપુજી અને બાએ કીધું. ત્યાંથી આવીને રાજેશ ગામને છેવાડે આવેલ હનુમાનજીની દેરીએ બેઠો. વિમલ વિશેની આવી વાત સાંભળીને એનું મન ખિન્ન થઈ ગયું હતું. રાજેશ અને વિમલ ભણવામાં પહેલા ધોરણથી જ સાથે. વિમલ હંમેશા પહેલો નંબર જ લાવતો. વિમલના પિતાજીની સ્થિતિ સાવ સાધારણ, જ્યારે રાજેશના પિતાજીની ઠીકઠાક કહી શકાય તેવી હતી. બંને 12મા ધોરણની પરીક્ષા સાથે જ આપી હતી. પછી બંને કોલેજ કરવા માટે એ અલગ અલગ જગ્યાએ ગયા હતા. વિમલ ગામમાંથી જ અપડાઉન કરતો, જ્યારે રાજેશ પોતાના મામાના ઘરે જઈને એ ભણ્યો હતો. બંને વેકેશનમાં મળતા ને આખું વેકેશન સાથે ગાળતા હતા. કોલેજ પૂરી કર્યા પછી એ રાજેશે પીએસઆઈની પરીક્ષા પાસ કરીને ટ્રેનિંગમાં ચાલ્યો ગયો. વિમલ સહેજ માટે રહી ગયો એની રાજેશને પણ નવાઈ લાગી. વરહ દિવસ પછી એને સમાચાર મળ્યા કે વિમલ પરીક્ષાઓની તૈયારી કરે છે અને સાથોસાથ ગામથી 20 કિલોમીટર દૂર આવેલ એક સેવાભાવી સંસ્થાએ શરૂ કરેલ એ હોસ્પિટલમાં ક્લાર્ક તરીકેની એ નોકરી કરે છે. સમાચાર સાંભળીને એ રાજેશને આનંદ થયો કે આછી પાતળી એને આવક તો શરૂ થઈ. 2 વર્ષ સુધી તો રાજેશ વતનમાં આવ્યો નહોતો, આજે આવ્યો હતો અને એમાંય વિમલ વિશે આવું એ ઘસાતું સાંભળીને એના મગજમાં ગડમથલ શરૂ થઈ ગઈ હતી. થોડી વાર બેસીને ઘરે ગયો. રાતે એના પપ્પાને વિમલવાળી વાત કરી. ઓધા કાકા વિમલના અવગુણ ગાતા હતા. એવું તે શું બન્યું કે તેઓ વિમલ વિશે આવી વાત કરે છે? ઓધા કાકાએ એમ પણ કીધું કે ગામમાં તું કોઈને પણ પૂછી જો, મારી વાત ખોટી નીકળે જ નહીં. જવાબમાં રાજેશના બાપા એ મંજીભાઈ બોલ્યા, હવે એ વાત આમ સાચી છે ને આમ ખોટી પણ છે. એ હોસ્પિટલમાં નોકરી કરે છે એ વાત તો તને ખબર જ છે ને? એનું કામ ત્યાં સવારમાં 8 વાગ્યાથી દર્દીઓના કેસ કાઢવાનું છે. ગામના 4થી 5 જણાને આવો અનુભવ થયો છે. આપણી આજુબાજુ ક્યાંય હોસ્પિટલ તો છે નહીં, વળી ગામમાં કોઈ ડૉક્ટર પણ આવતો નથી. સાજું માંદું થાય એટલે એ હોસ્પિટલ જ બધાનો આધાર છે. હવે વિમલ રહ્યો આ ગામનો, એટલે આપણા ગામના લોકો ત્યાં જાય એટલે એને પહેલા વારો આવે એવા પ્રયત્નો કરે. વિમલને વાત કરે પણ એ તો બધાને એમ જ કહે કે વારા પરથી લાઈનમાં આવે એનો જ કેસ પહેલા નીકળશે, કોઈનો વારો એ પહેલા ના લે. એટલે એ વધારે અળખામણો બની ગયો છે. આમ જોવા જઈએ તો વિમલ કશું જ એ ખોટું નથી કરતો, એની ફરજ સમજીને જ આ બધું કરે છે. જો એ ગામવાળાને પહેલા વારો આવે એવું એ ગોઠવે તો બીજા ગામવાળાને શું સમજવું? અને ઓધા કાકાને તો એની સામે બીજો વાંધો છે. એના ઘરના રાતે સખત તાવ આવેલો એટલે એણે રાતે વિમલને ફોન કરેલો કે તું એક કામ કર, સવારમાં સૌ પ્રથમ વારો કેસ લખી લેજે એટલે ઝટ વારો આવે. પણ વિમલે ચોખ્ખી ના પાડી કે ફોન ઉપર કેસ કાઢવાની હોસ્પિટલવાળાએ ચોખ્ખી ના પાડી છે. ફોન પર કેસ કાઢવા બેસું તો બીજા ગામવાળાનો વારો મોડો જ આવે, એટલે તમે જેટલા એ વહેલા આવશો એટલા વહેલા વારો આવી જશે. હવે એ હોસ્પિટલે કાયમ ભીડ જ હોય અને ઓધા પાસે કાર પણ નહીં, એટલે એ મૂંઝાયો. પછી એણે તરત જ દાસભાઈને ફોન કર્યો. આપણા ગામના દાસભાઈ એ હોસ્પિટલમાં ટ્રસ્ટી છે.
એણે જ એ વિમલને ત્યાં નોકરીમાં રખાવ્યો છે. દાસભાઈએ કીધું કે કાલ હું હોસ્પિટલે જ જવાનો છું, તમે મૂંઝાતા જ નહીં, તમે આવશો એટલે તમારો વારો પહેલ. અને એવું જ થયું. ઓધાભાઈ એની પત્નીને લઈને ગયા હોસ્પિટલ, એટલે દાસભાઈ સીધા જ એને ડૉક્ટર પાસે લઈ ગયા. કેસ પણ ના કાઢવો પડ્યો અને તરત એ સારવાર શરૂ થઈ ગઈ. બસ ત્યારથી ઓધા કાકાની નજરમાંથી વિમલ ઉતરી ગયો. એનું એક જ કહેવાનું છે કે ગામનો આગેવાન ટ્રસ્ટી પણ જો મારું કામ કરતો હોય તો આ બે બદામનો એક સામાન્ય ક્લાર્ક થઈ બેઠેલો વિમલો એ મારું કામ શા માટે ના કરે? બસ પછી તો બધા હોસ્પિટલનું કામ હોય એટલે દાસભાઈને મળે અને દાસભાઈ ફોન કરે એટલે દર્દીનો વારો પહેલાં આવી જાય. બાકી વિમલ આજે પણ નિયમબદ્ધ ચાલે છે. એ ગમે તેવો નજીકનો સંબંધી હોય, નિયમ મુજબ જ વારો લે. ખુદ એના બાપા એકવાર ગયા હતા તો એ અડધી કલાક લાઈનમાં એ ઊભા રહ્યા હતા અને પછી જ એનો કેસ એ વિમલે કાઢ્યો હતો. બસ લગભગ આખું ગામ વિમલને હવે બોલાવતું નથી. અમુક તો વળી એ મબમમાં બોલે છે કે જે પોતાના બાપને કામ નથી આવતું એ ગામને શું કામ આવવાનું? આવું છે બધું. મંજીભાઈએ વાત પૂરી કરી અને રાજેશ વિચારમાં પડી ગયો. હવે આમાં વિમલનો વાંક પણ નથી, તેમ છતાં એ પ્રેક્ટિકલ બન્યો હોત તો આ ગામમાં એની વાહવાહ થતી હોત. એવા વિચારમાં ને વિચાર એ સૂઈ ગયો. સવારે ઉઠ્યો અને દસેક વાગે વિમલના ઘરે ગયો. વિમલ રાતે મોડો આવી ગયો હતો. માંડ માંડ 2 દિવસની રજા એને મળી હતી. વિમલને મળીને રાજેશને સારું લાગ્યું. પરીક્ષાની તૈયારી વિશે એ ઔપચારિક વાતો થઈ અને બંને ગામમાં ફરવા નીકળ્યા. રાજેશે નિરીક્ષણ કર્યું કે લોકો તેને માનથી બોલાવતા હતા, જ્યારે વિમલને જોઈને ઘણા લોકો એ મોઢું બગાડતા હતા અથવા ચૂપ થઈ જતા હતા. ગામને પાદર આવેલ એ એક પીપળાના ઝાડ નીચે બંને ભાઈબંધો બેઠા. રાજેશે મૌન તોડ્યું. જો વિમલ ખોટું ના લગાડતો, હું તને એક સલાહ આપું છું. સલાહ એટલા માટે કે આ જ ગામમાં તારા વિશે મેં થોડી અણછાજતી વાતો સાંભળી છે. નીતિમત્તા એક બાજુ છે અને વહીવટી કુશળતા એક બાજુ છે. જીવનમાં ડગલે ને પગલે સમાધાન કરવું પડતું હોય છે. તારી જ હોસ્પિટલમાં તું એક નિયમ પકડીને બેસે એ ન ચાલે.
દાસભાઈને લોકો ફોન કરે અને એનું કામ થઈ જતું હોય તો તારે કરવામાં શું વાંધો? હું તો કહું છું કે તારે પણ ફોન પર કેસ લખી લેવાય ને, અથવા આપણા ગામનું એ કોઈ મોડું આવ્યું હોય તો વારો વહેલો લઈ લેવાય. આખા દિવસમાં ગામમાંથી એ મૂળ 4 કે 5 દર્દીનો સવાલ છે, એનો કદાચ વારો પહેલો આવી જાય તો એમાં ક્યાં આપ તૂટી પડવાનું છે? અને આ ક્યાં તારી કાયમી નોકરી છે? હું તો જમાના પ્રમાણે ચાલવાની વાત કહું છું. બધા કરે છે આવું એટલે તને કહું છું. થોડી ઘણી બાંધછોડ તો કરવી પડે, ખાલી ખોટું શું કામ ગામની આંખે થવું? જવાબમાં વિમલ ફીકું હસ્યો અને થોડી વાર પછી એ બોલ્યો, આ તો મારે નોકરીની જરૂર છે એટલે હું આ બધું કરું છું. તને ખબર છે ને, મહિને 10,000 એ મારા માટે ખૂબ જ એ મહત્વની રકમ છે. તને શું લાગે છે કે મને ગામના લોકો માટે નફરત છે? તું એવું માને છે કે મને બાંધછોડ કરતા નથી આવડતું? મને પણ પવન હોય ત્યાં જ એ ઘોડી મંડાય એવી સમજણ છે, પણ લાચાર છું દોસ્ત. હું પણ બાંધછોડ કરું જ છું, પણ એ જરા જુદી રીતની છે. આમાં ક્યાં લાચારી આવી? મને વિગતે ખુલાસો કરીશ? હોસ્પિટલના ટ્રસ્ટી અને આપણા ગામના આગેવાન દાસભાઈ તો એ આ કામ કરે જ છે. એ તને ક્યાં ના પાડવાના છે? રાજેશે વિમલને કહ્યું અને પછી વિમલે ખુલાસો કર્યો. એ જ વાત છે, દાસભાઈ ટ્રસ્ટી છે, એણે જ મને આ હોસ્પિટલમાં રાખ્યો છે. બીજા ઘણા લોકો આ પોસ્ટ માટે આવ્યા હતા, પણ દાસભાઈના કહેવાથી મને આ નોકરી મળી છે. હવે તારી આગળ જ આ ખુલાસો કરું છું. દાસભાઈએ જ મને ના પાડી છે કે તારે આ ગામના કોઈ પણ દર્દી આવે એનો વારો પહેલાં લેવાનો નથી કે ફોન પર કોઈ કેસ લખાવવાનો નથી. એ બધા મારી ભલામણથી આવે તો એનું કામ ડૉક્ટર કરી દેશે. આ વાત કોઈને કહેવાની પણ નથી. જો કોઈને કહીશ તો બીજા દિવસે જ તારા ઘરે બેસી જવાનું છે. ગામમાં મારું માન રહેવું જોઈએ. લોકોને લાગવું જોઈએ કે દાસભાઈ એટલે પારકી ચઠ્ઠીનો એ જાગતલ માણસ. એ ક્લાર્ક કામ ન કરે એ દાસભાઈ કરી દે, બસ. અને એ જ પ્રમાણે થઈ રહ્યું છે. દાસભાઈ પૈસાવાળો માણસ છે. એ હોસ્પિટલમાં એણે દાન પણ આપ્યું છે. પણ માનવ સ્વભાવ છે, એ ઈચ્છે છે કે એની વાહ વાહ થવી જોઈએ, એની કિંમત ગામ સમજે એમાં એને રસ છે. તો મેં પણ બાંધછોડ કરી લીધી. અને મારે તો શું, મારું લક્ષ્ય ફક્ત 10,000 રૂપિયા છે ને, જેનાથી મારા પિતાજીને રાહત રહે.
મેં આ બાંધછોડ કરેલી જ છે, પણ સમાજ અને ગામને આ નહીં દેખાય. ઘણું દુઃખ થાય છે કે ગામના લોકોને હું ના પાડી દઉં છું. લોકો મારી એ ખરાબ વાતો કરે છે. મને હવે કોઈ બોલાવતું નથી. પણ બીજો ઉપાય પણ શું? જ્યાં સુધી કોઈ સારી જોબ ના મળે ત્યાં સુધી આ બોજ સહન કરીશ. મારા માટે આ જોબ નથી, એક બોજ છે. પણ કોઈ જ ઉકેલ નથી આનો. વિમલની આંખના ખૂણા એ ભીના થયા. એ રાજેશ જોઈ રહ્યો. કોઈ પણ માણસ ક્યારેક આપણું કામ ન કરી શકે ત્યારે આના વિશે ખોટા ખ્યાલો ના બાંધવા જોઈએ. એ કામ ન કરવાની પાછળ એની ખરેખરી દાનત ના પણ હોય. શક્ય છે કે વિમલ જેવી મજબૂરી જ હોય. સમાજમાં ભિન્ન ભિન્ન પ્રકારના માણસો વસે છે. આપણી માપપટ્ટીથી સમાજને માપવા બેસીએ તો લગભગ 1 ફૂટે 12 ઇંચનો ફેર પડે છે. સરવાળે મને સમજાયું છે કે કોઈ માણસને સમાજથી અણમાનીતું થવાનું ક્યારેય ગમતું હોતું નથી. બસ મજબૂરી આગળ એ લાચાર હોય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.